Navsari જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદમાં 6 વર્ષની બાળકીને શારીરિક અડપલા કરી હત્યા કરનાર આચાર્યને ફાંસીની સજા આપવામાં આવે તેવી રજૂઆત કરી Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Navsari જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિના પ્રમુખ જય પટેલની આગેવાનીમાં આજે Navsari જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપતા પ્રમુખ જય પટેલે જણાવ્યું હતું કે દાહોદ જિલ્લાના તાલુકાની તોરણી પ્રાથમિક શાળામાં પ્રથમ ધોરણમાં અભ્યાસ કરતી 6 વર્ષના બાળકીની સાથે ગત 9મી સપ્ટેમ્બર 2024ના રોજ શાળાના આચાર્ય ગોવિંદ નટ દ્વારા પોતાની કારમાં શારીરિક અડપલા કર્યા બાદ બાળકીનું મોઢું દબાવી શ્વાસ રૂંધી મોતને ઘાટ ઉતારી દીધી હોવાની ઘટના સામે આવી છે. 6 વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કર્યા બાદ નિર્દય હત્યા કરનાર ગોવિંદ નટ કડકમાં કડક કાર્યવાહી કરી ફાંસીની સજા આપવામાં આવે એવી અમારી માંગ છે. અંતે તેમણે જણાવ્યું હતું કે સમસ્ત શિક્ષણ જગત શરમાવે એવા નરાધમોનો કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટ સુનવાણી થાય અને એ માનવીય ગુનો આચરનાર આરોપી ગોવિંદ નટને ફાંસીની સજા કરવામાં આવે એવી અમારી સરકાર પાસે માંગ છે. આ પ્રસંગે Navsari જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિના સભ્યો, કાર્યકર્તાઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમે કલેક્ટરશ્રીને જે દાહોદ જિલ્લામાં જે ઘટના બની છે તોરણી ગામમાં, જે તોરણી ગામની પ્રાથમિક શાળાની અંદર પ્રાથમિક શાળા આવેલી છે, ત્યાં એક આચાર્ય દ્વારા પહેલા ધોરણમાં ભણતી 6 વર્ષની બાળકીઓ ઉપર એમની આચાર્યની ગાડીની અંદર દુષ્કર્મ કરી એને ગળચી દબાવીને મારી નાખી છે અને હત્યા કરી છે. તે બદલ આજે અમે કલેક્ટરશ્રીને આવેદન આપ્યું છે કે આ નરાધમને ફાસ્ટેગ કોર્ટની અંદર કેસ ચલાવી એને ફાંસીની સજા આપવામાં આવે. અને મારે એક વિનંતી છે સરકારને કે કલકત્તાની અંદર જ્યારે ઘટના થાય ત્યારે આપણા મુખ્યમંત્રી શ્રી લખે છે અને આપણા ગુજરાતની અંદર થાય છે ત્યારે કેમ ચૂપ રહેતી છે? અને આ Navsari જિલ્લાના ભાજપને પણ કહેવા માગું છું કે જ્યારે કલકત્તામાં દીકરી પર જ્યારે થયું હતું ત્યારે તમે કેન્ડલ માર્ચ કાઢી હતી, તો આપણા ગુજરાતની દીકરીને થયું ત્યારે કેમ નથી કાઢવામાં આવી? આવનારા સમયમાં જો ન્યાય ન મળશે તો અમે રસ્તા ઉપર ઉતરી એ છોકરીઓને ન્યાય અપાવવા માટે અમે બધા પ્રયત્ન કરશું.
Bureau report, NTC News, Navsari.